નહીં, આ તો બે ફરા કાપવો લેવડો અને મોટો જોઈને જ કાપી નાખવો જઈને તરત જ. હમ હા, પેલો ગમો દેખાય એના ઉપર જતો રહ્યા દે. અરે કોઈ નહીં હતો આ ઘરમાં.
તો આમાં ખબર પડી મારા લેબડા કોણ કાપી જાય છે. તું જાત તો કાપના ઉપર ચડી રહ્યો, ઉતરવા દઉં તો મારું નામ ભોપો નહીં. જા તું જા, હાલ જ જો મસ્ત ભોઠું લઈને જા, આજ તો ઉતરવા જ ના દઉં. હમ જો જો તમે કાપો. જબર પડી ગોઠા મને આમ ભરાઈને આમ નાખી દઉં. આજ તો એને ખબર પડે, ઉતરવા જ ના દઉં.
નહીં, પેલી બુને બે પારા કાપી લેવાય.
એ ગુલાબા તો હેડે લે, હું લેબુ ને હમું કરતો હતો.
હું એટલે તું તો અહીં આપણે અમુક કરતો રે.
તો કઈ હેડે છે
અલ્યા લેબડો પાડવો હ પ્યાવો
લેબડો પર તમે કોઈ બીજું પાડી જાય ભાઈ, મારા કાકુ મન બોલી તમે રવા દો, ના પાડવું.
ચમ ના પાડો?
ના રવા દો,
અલ્યા પાડો દેખ લે.
મારવા દો બ્રો.
હા
હું મારા કાકુ મન હોર રાખવા એટલે ને એટલે કહું રવા દો.
હા, તાર કાકો શું બોલાવતા? તાર કાકા હું ખબર પડવાની લે.
ના ના
યા જો મસાલા વીસ રૂપિયા લે, એ મસાલા ખાજે.
પૈસા મારા કરવા
હું લેબડો એક પાડો પાણી જતો રહું હાલત, કોઈ કહેતો નહીં પાછો.
હાલ હું કયો નહીં પણ હોર રાખજો.
હા
અને પેલું બાદ થઈને જજો ના કેમ કે હોય કે લેબુ એમ તો તું કરતો હતો.
એ હા, હું તો બિલકુલ જઈને જતો રહ્યો હો, અને કહેતો નહીં પાછો કોઈ. લેબડો તો આવી ગયો. હા, ચલો એવું સારું. પેલા આવતા તો ભારો કરી દે આજે. પેલો બોખો આવશે ને તો કાપવા નહીં દે પાછો. ના, મારું વાર તો રાતું નહીં લ્યા.
તારી કેવા કાપું છે યાર. ઓ હાથ તો ગયા ને કંઠે ચકન જહ. ઓ તારી તો કાપવા દેવા હોય મારા કાપવાનું તો વય પેહાવલી કાપી રે એટલે વાત.
કાપ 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 કાપ, જલ્દી કાપ, મારા લેબડો જલ્દી હેણે થઈ જાય પણ હું લઈને હેડું. પણ તણે તો આજ તો સતરંગ ખેલી જ દેવા છું મારા તો આજ તો. ઓમ ભરે નો ઓમ કર. આ ગુલાબજામ ઉભા, મો ડાળો ખેંચી લઉં હો.
હા એ હા ખાઈ દે મારી કાઢ્યા. આ તો થી હાલ્યા.
હું તમારી વાટ જ જોઈ યાર, જેમ કોઈ ચિયો મારા લેબડા કાપી જાય હ.
અલ્યા હવે કાપ્યો કાપ્યો લઈ તો જાય મોટા.
ઓ તમે લેવા દઉં છું, તમે આવો તાણો હમણાં. હેડો કાપો હો કાપો, ચિંતા ના કરશો, હું ન્યાત જ ઊભો છું.
લ્યા તાર હું કાપી દઉં કર.
હા કાપો તા.
હું લેબો કાપી દઉં તો બી બે હતા તાર ચિંતા કર્યા હમણાં.
આમાં લેબડો કાપવા આવ્યા છો કે કોણ મને ક કોઈ અહ નહીં, પણ ખબર નહીં, હું વાટે જ જોઈને જ જોઈ રહ્યો તો કા કાપનારો ચિયો છે, પણ આ તો અમખ આ ગુલાબ્યો છે. કાપો તમે.
હું કાપી દઉં તો હો રાખજો લ્યા લેવલા ની મારા.
અલે ગુલાબ ઉતરો ઉતરો, મારા ઘણે પણ કોમ છે હજી તો.
હા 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 હાલ આઈ યાર, આ બે મિનિટ જ થાય હવે.
આ જલ્દી કાપો, મોડું થાય મારા ઘણે. મોડું ના તો ફિલ્મ મોકલ દઈને જો આ તો ગોઠાબુ છે, કદી આપવાનું નામ ના લે મારા લેબડીઓમાં. તો આના લઈ જઈને એવો ફેદોડો એવો ફેદોડો ને કદી જિંદગીમાં નોમે ના લે. આને તો હું ભૂપાજીના લેબડો કદી લેબડો કાપ્યો બહુ ચમ મારા લેબડા જો છે બધા. અમારે તો જેમ ઢોર જ ના આવ્યો અને ઢોરો એકલો નો ગયો ને. હા આવજો હેડો, જલ્દી આવજો કોમ હોય.
એ આયો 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 ઉતરો જો.
આમ પેલો છોકરો ઘર રાખવામાં મોકલો, છોકરો મારો દેખાતો નહીં અમને. હું જેમ કે તું ઘર રાખ લે લેબડોનું, પણ શું કરવાનું? આવો આવો જલ્દી આવો.
અલે ઉતરો જ પણ.
હા ઉતરો ઉતરો, કોમ છે, ઉતરો. તમે રોજ જેમ હોયથી જ લેબડો પાડી દેતા આમ પાહા તમે
હું અલ્યા હું તો આટલી પેલા વેલો આવ્યો છું.
આમ સાચું બોલો થોડું ઘણું.
અલ્યા હાથ છે યાર.
પેલા નહીં, રોજ જેમ તમે જ આ લેબડા બધા કાપી જો મારા.
ના લ્યા પહેલી વાર આવ્યો છું હું.
ના કોઈ. અને તમને હોય કોને કીધું લેબડો પાડવા આવવાનું?
આજે હું પીને આવ્યો ને તો આ બીજો એક હોય તો આશા તને કાપી જા દે આ તો તારો.
હા, એવું?
ઓહો
ઓ તારી તો હાડો તો પા ડાળો આપણે હાવરીએ પીન ચા પાણી કરાવો, ચા મેલ્યો ને તે.
હા હા હડો હા હડો
ઓવર હેડો હો, ચા પાણી કેમ લઈ જો લેબડો તમે તાર.
એ હા હડો
હેડો હો, ચા પાણી સારું કરાવું તો પણ
સાહેબ કો મેરે.
ઓવર જ કદા ને. હેડો હેડો,
હા હડો હડો
ચા તો લાકડા જેવી તમારું ઓલે હું તાણ જિંદગીમાં કદી મને ભૂલશે નહીં કે આવી કોઈને નહીં પાઈ.
લાકડાથી બીજી હારડો હડો. ઓહો જબર મેળો તમે વળી.
તાણ સાનો તો હું પ્રખ્યાત છું, તમને ખબર નહીં પાહો.
હડો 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 યાર, મારે પણ મોડું થાય યાર, તમે મેરે નહીં ને કહો હું તો જાઉં.
હેડો ના મેલેલી જ છે તમારો ઓલે તો. આ તો પાઉં છું છે લાકડા જેવી.
હા બોલો.
આદુ વાળી પીવો કે મસાલા વાળી બોલો તમે?
તો તમે ચા બનાવી નહીં એવું લાગે મને યાર.
આ બનાવ તમારું ઓલે સ્પેશિયલ બોલો છે પીવો કેજો.
આપ જે છે હારી ચાલશે.
ના હાદી મસાલા વાળી નહીં પીવી, હું જબર પાવ મેલું હું.
હા ના ના યાર હારી ચાલશે. તમે મસાલો મંગાવો ચા નું પીવું ચા નહીં.
હાદી પીવી? હા તમે કોને પૂછીને આવો લેબડો પાડવા મને કહેજો એકદમ. ને ગદ્દાની નહીં, તમને ખબર?
અલ્યા તમે ગદ્દારી કરી. તો લેબો તેમ નહીં.
હા હા પૂછીને કોને આવો તમે કેમ લેબડો પાડવા?
એટલે પણ હું લેબો તો આજ પહેલી વાર પાડવા આવ્યો હું.
હા હું પહેલી વાર પાડવા આવ્યો. હા આ હું કઈનો જોઈ રહ્યો હું
તાન પણ તમે કઈ ઓ બાપા રે ઓ અરે
પાડે મારા લેબડો તો તને તો આમ કઈ આમ પકડી કરી નાહી જાય તારા મનક.
અલ્યા નહીં પાડું લ્યા.
તું લેબડો પાડવા જેમ આવે લે, હું કઈનો વળી અઠવાડિયે ઘેર ખાવાય નહીં જતો, કોઈ ચો લેબડો પાડી જાય.
એ એ હું કરો લે? એ ભૂપાજી, હું કરો?
મુકાજી
અલા આ ચમ આને તમે આ ગુલાબજી મારો તમે અત્યારે લેબુડી લાઈ.
અલ્યા અલ્યા અલ્યા
મારો નતો પડતો મારો
અલ્યા ભાઈ
અલ્યા ચમ લડો
અઠવાડ.
એક લેબો ભારું
લ્યા?
એટલે
કાપી બોલો તો શું તક
અલ્યા ચમ
ગાભાજી,
ગયો.
લડો છો?
પણ આ જો કે આ ગુલાબજી મારી હોય આ પડી રહી જો કે.
ભલે અરે ચમ હું છે
અલે આ ગાભાજી અઠવાડિયે મારા લેબડા કોક પાડી જતું તું,
તે આ લે આરા પાડી દો છે.
આરે જ પાડી જોઈએ ને.
પણ આ લેબડો તો રોજ લઈને આવી.
હા પણ રોર રાશિ બેસી રહ્યો તો અઠવાડિયે આવી મૂકો ચિયો પાડી જાય મારા લેબડા.
અલ્યા પણ રોજ આતો આતો કે મારા લેબડા કાપી દો, હું તો બીજા કાપી લાવું રોજ.
અલ્યા તારે
આ તો કેવા બારે બાર જોઈ જેમ ઈવન ભાના હોય ને.
એટલે ગુલાબજી તમને યાર ખબર પડે નહીં તને આઈને યાર ખોંચી તમે યાર લેબડા પાડી દો.
કોકના લેબડા પડી જાય એટલે તમારે આઈ આઈ
અલ્યા પણ હું તો આજ ભાઈ આવ્યો હોય કન
પણ નોમ તો યાર તમારું પડે ને કે કાયમ તમે પાડી દો છો.
હું આદા તમે લેબડો પાડતા હતા તાણી તમને યુવાને કીધું ને
લેબો હું પાડતો હતો.
બાકી ગમે ત્યાં બીજા પાડી જતા માથે તમારે જ આવે કે.
પણ હું તો પાડે આવો છે.
અવળી પાવ કી મંકી કી ચા પી દે કે જો કાંઈ જેમ મારા પેલા લગ્નમાં ના આયા હોય પાહા. એક તો શું રોજ ઉઠીને લેબડા પાકી આખા દૂધની ચા પાવ. આ તો જેમ જો કે
એટલે હું કોઈ મફત નહીં પાડ્યો. તમારા છોકરા રૂપિયા વી આલ્યા આઈ અને મેં કીધું તું પાડી તો તમે તાર કેમ કોઈની ચિંતા કર્યા વાળા
એ તો ક્યાં કે આ બધો લેબુ વેણી તો તું વેણી જાય કેમ?
એ તો તાર મને તો કીધું તું તાર રૂપિયો તણી તો હાથનો
એ ઓય
ભાઈ ભાઈ હવે રવા દો, હવે હડો હડો,
ઓ જોકા
ભાઈ ભાઈ જાઓ
હવે એ નહીં લેવા દેવો આપણે લેબડો, આપણે લઈ જાવ તો નહીં લેવા.
ઓડા સમજાઈ દેજો તમે.
હવે લેબડો પાડવા આવતા નહીં પા.
હવે આ કીધું
સારું,
ઓલો પર જતો કરું તમારા બેવાના શરમે, બરોબર?
હારું હારું, હવે નહીં આપવાની, હડો ના પાડી દઈએ આપણે.
હા હું તો હેડું તાન.
અલે એ મુકાની લે, અલે સમજાવજો યુવાન.
અને એક વાત કહું તમને, અત્યારે લેબડો નહીં લઈ જાઉં.
હા
હમણાં એ ડોહો ને જતા નહીં ને પેલા છોકરા વી પેલા છોકરા વી હાલે કે નહીં એને દાબ કરવાનો કે તને વી હાલે તને નતા હાલે કે લેબડો કે હા ને તું ઉપાડીને કે લાય બહાર હું લઈ જાઉં, નકર કે વીહના ચાલી લે એમ કહેવાનું.
બે કાપી જવાય. હા હા
એટલે સારું.
એ તો હમણાં હું આવું જ છું કઈ કઈ અડધા કલાક હાલ તો બધી માલ નો હાથો આજે.
હા શું કીધું?
હા હું જવું હાલ તો.
હા પપ્પાજી, આ આવા ને આવા લેબડા પાડી જાય.
હા, પણ આ તો ધોયો ને તમે ના તો ફેદુડી કાઢો તો ના હોય.
ઓલે પણ આ કેવું લાગે કોકને કઈ એકલા કે મારતા હશે એ તો, પણ કોક કોકને ખબર પડે ને તો ઈવન થોડી ખબર કે લેબડો પાડવા આવ્યા હતા.
એ સાચું છે, ખરી વાત છે,
તને કોકને કેવું લાગે કે હું અંદર બોલાવીને ખોંજી માર મારી યાર.
મારે છે.
પણ હું ઉપર ચેવા જોય ધારી લઈને જો કે જેમ યુવાના પોતાના હોય બધા લેબડા.
ના ના એ હડો, આજ અમે તો કહેવું.
વાત સાચી હતો એ તો, પણ અમે આયા એટલે એ તો ખબર પડી.
એ તો ઘેર જઈને હજી સમજાવજો, બીજી દર ના આવ્યો ને હવે તો તો ભાજી કાઢ્યો હોય.
ના ના અમે સમજાવશો, હડો.
ના ના એ તો અમે સમજાવશું એ તો. હો એ હા.
સારું તાણે આવજો હો.
એ અમે સમજાવશું.
એ સારું, મને જવા દે, હું અમનો ઓટો મારવા પાહો. મને પેલો પેલો છોકરો હોય ને તો પૈસા લઈ લઈને જો કે લેબડા પડાવશે. આ તો પૈસા લઈ લઈને લેબુ બધો, હું તો ભિખારી થઈ જાઉં. એની વાત જવા દે મને એમ ના જો.